અને હવે જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ વડોદરાની. વડોદરા કોર્પોરેશનના સત્તાધીશોએ ફરી બુદ્ધિનું પ્રદર્શન કર્યું. જળ સંચય અભિયાન વચ્ચે વીએમસીનું જળ વેડફાટ અભિયાન. ચોમાસા પહેલા શહેરના 29 તળાવો ખાલી કરવા નિર્ણય. ચોમાસામાં પૂરથી બચવા માટે પાલિકા તળાવો ખાલી કરી રહી છે. તળાવમાંથી 109 કરોડ લીટર પાણી વરસાદી કાંસમાં ખાલી કરાશે. પાણી ખાલી કરવા કોર્પોરેશન 30 લાખના ડીઝલનો ધુમાડો કરશે.
પૂરને લઈને પણ આ કરવામાં આવેલું છે. જે કમિટીના રિપોર્ટ છે એમાં પણ આ કામગીરી કરવા માટેનો એક આધાર આપવામાં આવેલો છે. અને આપણે હાલમાં તળાવ પૂરા ખાલી નથી કરતા, ફક્ત 50%, 45-50% કેપેસિટીમાં ખાલી કરીએ છીએ કે જેથી આવનારા 2-3 મહિના ચોમાસા ગરમીના જે મહિનાઓ છે એમાં તળાવમાં પાણી એકદમ ઓછું ના થાય અને જળચર જીવોને નુકસાન ન થાય.
બતાવ્યું હતું ત્યારે બફર સ્ટોકની જગ્યા માટે પ્રોવિઝન કરવાનો પણ એક પોઈન્ટ હતો, એટલે કે જ્યારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય, કારણ કે વરસાદની બદલાતી પેટર્નના કારણે જે આપણે વરસાદનો એક જ દિવસના થોડા જ કલાકોમાં ઘણો બધો વરસાદ પડી જાય એ સ્થિતિનો આપણે સૌએ અનુભવ પણ કર્યો છે. તો ત્યારે હવે બફર સ્ટોકનું પ્રોવિઝન કરવા માટે, એટલે કે વધારાનું પાણી સમાવેશ થઈ શકે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવનાર છે. આ એક પોઈન્ટ પણ એ પ્રેઝન્ટેશનમાં હતો, જે નવલાવાલા સાહેબ દ્વારા જે આપણને આખું તૈયાર કરી આપવામાં આવ્યું છે, પ્રોજેક્ટ જે આપ્યો છે, એમાં એક પોઈન્ટ આ પણ હતો. એટલે બની શકે કે આ બધા વિષયોને ધ્યાનમાં લઈ અને એમણે કદાચ 1.5થી 2 મહિના લાગે છે એવું વિચારી અને આ કામગીરીનો પ્રારંભ કર્યો હોઈ શકે.
ખૂબ હાસ્યાસ્પદ વાત છે. એક બાજુ વડોદરા શહેરમાં પર્કોલેટિંગ વેલ 10 કરોડના ખર્ચે બનાવી રહ્યા હોય, તેના ખાતમુહૂર્ત થાય છે. બીજી બાજુ જે પાણી સંગ્રહ કરવાના કુદરતી તલાવો છે એ તલાવો ખાલી કરવાના વાત કરે છે. As a flood mitigation strategy, મેં આજ દિવસ સુધી એક પ્લાનર અને એન્જિનિયર તરીકે મારી લાઈફમાં સાંભળ્યું નથી કે as a planning for flood mitigation તલાવો ખાલી કરવામાં આવે, એ બી શિયાળામાં. ભર શિયાળામાં વડોદરા શહેરમાં તલાવો ખાલી કરવાનું અંડર પેનિક કે ચોમાસામાં પૂરનું પાણી આ તલાવમાં એકત્રિત થશે. હજી તો આખો ઉનાળો બાકી છે અને આ રીતનું જો કામ કરવું પડે તો વડોદરાની પરિસ્થિતિ કેટલી ગંભીર કરી નાખી છે, આપ વિચારો.